કયા કયા વિષયમાંથી પ્રશ્ન પૂછાશે? તો તાર્કિક ક્ષમતાના ત્રીસ પ્રશ્નો આવવાના છે, ગણિતના ત્રીસ, પર્યાવરણના વીસ, ગુજરાતીના વીસ, અંગ્રેજી અને હિન્દીના વીસ, એમ કુલ એકસો વીસ ગુણ, એકસો વીસ પ્રશ્નો પૂછાશે. મિત્રો, એમાંથી આજે આપણે પર્યાવરણના જે વીસ પ્રશ્નો પૂછાવાના છે, તો પર્યાવરણ ધોરણ પાંચના એ અભ્યાસક્રમમાંથી જ એ પર્યાવરણના વીસ પ્રશ્નો આવવાના છે. તો એ પ્રશ્નોનો આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો પર્યાવરણના આ સિવાયના પણ વિડીયો આ ચેનલ પર ઉપલબ્ધ છે. તો આપણે સૌપ્રથમ પાર્ટ વનની અંદર આ વિડીયોમાં પર્યાવરણ વિષયની ચર્ચા કરીશું. પ્રશ્ન એક જોઈએ, કળશ પર્ણમાં જીવજંતુઓ શાના કારણે આકર્ષાય છે? મિત્રો, અહીંયા જે તમારી પરીક્ષા લેવાની છે, પ્રશ્ન આવશે અને ચાર ઓપ્શન આવશે અને એનો જવાબ તમારે ઓએમઆરની અંદર ભરવાનો હોય છે. તો આ રીતે ચાર ઓપ્શન આવશે, એમાં તમારે સાચો જવાબ પસંદ કરવાનો રહેશે અને તમારે ત્યાં પરીક્ષાની અંદર ઓએમઆરની અંદર એ ટીક કરવાનો થશે. તો આનો જવાબ આવશે ખાસ સુગંધના કારણે. નીચેનામાંથી કોનો સ્વાદ ખાટો હોય છે? મિત્રો, પ્રશ્ન બરાબર સમજવાનો, પછી ચાર ઓપ્શન સમજવાના અને પછી એના જવાબ નક્કી કરવાનો હોય છે. તો ખાંડ, આમલી, ગોળ કે ખારો? તો મિત્રો, કોનો સ્વાદ ખાટો આવશે? તો આમલીનો. તો આમલી છે એનો સ્વાદ ખાટો છે. એ ઉપરાંત તમે જોશો તો લીંબુ છે, ટામેટા છે, આમળા છે અને કેરી છે. તો આ બધી વસ્તુઓના સ્વાદ પણ ખાટા હોય છે. વસ્તુનો સ્વાદ કઈ ઇન્દ્રિયથી પારખી શકાય છે? મિત્રો, વસ્તુનો સ્વાદ કઈ ઇન્દ્રિયથી પારખી શકીએ છીએ? તો એના માટેના ચાર ઓપ્શન છે જીભ, ચામડી, નાક કે આંખ. તો આપણે જીભ વડે વસ્તુનો સ્વાદ પારખી શકીએ છીએ. ગિરનાર પર્વત પર આવેલું ગોરખનાથ શિખર કયા જિલ્લામાં આવેલ છે? મિત્રો, ગિરનાર પર્વત પર જે ગોરખનાથ શિખર છે કયા જિલ્લામાં છે? પ્રશ્ન બરાબર સમજવાનો. ઘણી વખત આપણને જે પ્રશ્નનો જવાબ આવડતો હોય પણ ઉતાવળથી આપણે ખોટો કરી દેતા હોય, એટલે પ્રશ્ન વાંચવાનો, એને સમજવાનો, પછી ચાર ઓપ્શન વાંચવાના અને પછી એને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો જામનગર, જુનાગઢ, સોમનાથ કે સાબરકાંઠા? તો જુનાગઢ આવશે. ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ, કચ્છ, ભાવનગર કે સુરેન્દ્રનગર? તો સાચો જવાબ આવશે કચ્છ. મિત્રો, અહીંયા તમને સમજાવી દઈએ કે ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ જિલ્લો પૂછાય તો કચ્છ જિલ્લો મોટો છે અને વસ્તીની દ્રષ્ટિએ પૂછાય તો અમદાવાદ જિલ્લો સૌથી મોટો છે, પણ વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ. એટલે બરાબર પ્રશ્ન સમજવાનો. નીચેનામાંથી કયો રોગ મચ્છરથી થાય છે? મિત્રો, અહીંયા ચાર રોગના નામ આપેલા છે, કોરોના, ડેન્ગ્યુ, ઓરી કે કોલેરા. તો ડેન્ગ્યુ રોગ છે એ મચ્છરથી થાય છે.
દોરડા વડે પર્વત ચડતી વખતે તમારું શરીર કેટલા અંશે રાખવું જોઈએ? મિત્રો, પર્વત પર ચડતી વખતે આપણું શરીર છે એ કેટલા અંશના ખૂણે રાખવું જોઈએ? તો નેવું અંશના ખૂણે રાખવું જોઈએ. માઉન્ટ એવરેસ્ટ સર કરનાર બચેન્દ્રી પાલ કયા નંબરના ભારતીય મહિલા બન્યા? બચેન્દ્રી પાલ એ ભારતના મહિલા જે માઉન્ટ એવરેસ્ટ વિશ્વનું સૌથી ઊંચું શિખર સર કરનાર છે, તો કયા નંબરના ભારતીય મહિલા છે? ચોથા, પ્રથમ, બીજા કે ત્રીજા? તો પ્રથમ મહિલા છે. ભારતના પ્રથમ મહિલા છે કે જે જેને માઉન્ટ એવરેસ્ટ સર કરેલું છે. પાણીની ટાંકીમાં કયા પ્રકારની માછલી મૂકવામાં આવે છે? તો પાણીની ટાંકીમાં કયા પ્રકારની માછલી મૂકવામાં આવે છે? રોહુ, કેટફિશ, ગપ્પી કે ડોલ્ફિન? તો ગપ્પી માછલી. સર નો અર્થ શું થાય? મિત્રો, આ તમારા અભ્યાસક્રમમાં આવેલા પાઠમાંથી લીધેલો પ્રશ્ન છે. તો સરનો અર્થ શું થશે? ઝરણું, કૂવો, તળાવ કે નદી? તો સરનો અર્થ થશે તળાવ. બીજનો ફેલાવો કોના દ્વારા થાય છે? પવન, પક્ષીઓ, પ્રાણીઓ કે તમામ? તો મિત્રો, ખાસ તમારે સમજવાનો કે પવનથી પણ થશે, પક્ષીઓથી પણ થશે, પ્રાણીઓથી પણ થશે, એટલે જવાબ ડી આવશે, તમામ. કયો છોડ શિકારી છોડ તરીકે ઓળખાય છે? કળશપર્ણ, કેશપર્ણ, પર્ણકુટી કે સીસમ? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તો તમને આવડતો જ હશે, કળશપર્ણ. પાટણનું શું વિશ્વ વિખ્યાત સ્થળ છે? તો પાટણનું મહેલ, કૂવો, મંદિર કે વાવ? તો મિત્રો, તમને ખબર જ હશે કે પાટણની રાણકી વાવ એ ખૂબ જ પ્રખ્યાત છે. અહીંયા ચિત્રમાં તમે રાણકી વાવનો ચિત્ર જોઈ શકો છો. રણ પ્રદેશમાં કયું વૃક્ષ વધુ જોવા મળે છે? મિત્રો, રણમાં રેતી હોય, પાણીનું પ્રમાણ ઓછું હોય તો કયું વૃક્ષ વધારે જોવા મળશે? પીપળો, લીમડો, જામફળ, જામફળીનું ઝાડ કે ખજૂર? તો અહીંયા સાચો જવાબ આવશે ખજૂર. અહીંયા ચિત્રમાં તમે ખજૂરનું ઝાડ પણ જોઈ શકો છો. ગુજરાતમાં કયા સ્તરે રણ વિસ્તાર આવેલ છે? મિત્રો, આ ખાસ સમજવાનું કે પ્રશ્ન પૂછ્યા પછી ઓપ્શન પણ મહત્વના છે. તો અહીંયા ચાર ઓપ્શન છે, હાલાર, કચ્છ, દ્વારકા કે ડાંગ. તો અહીંયા કચ્છની અંદર રણ વિસ્તાર છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, સુકવેલી દૂધીમાંથી કયા વાદ્યો બનાવવામાં આવે છે? મિત્રો, ખાસ પ્રશ્ન એવો છે કે સુકવેલી દૂધી છે એમાંથી કયા સંગીતના વાદ્યો, કે બીન એટલે તુંબા એટલે કે ડ્રમ, ખંજરી અને ડીમાં આપ્યું છે આપેલ તમામ. તો આ ત્રણે ત્રણ વાદ્ય એ સુકવેલી દૂધીમાંથી બનાવવામાં આવે છે, એટલા માટે આપેલ તમામ એટલે કે બીન પણ આવશે, તુંબા પણ આવશે અને ખંજરી પણ આવશે. કયો જિલ્લો રાજસ્થાન રાજ્યને સ્પર્શ કરે છે? હવે મિત્રો, ખાસ સમજવાનું કે જિલ્લો કયા કયા ઓપ્શનમાં આપેલા છે એના પરથી તમારે જવાબ નક્કી કરવાનો થશે. તો જામનગર, સુરેન્દ્રનગર, સુરત કે સાબરકાંઠા? તો સાબરકાંઠાને આ રાજસ્થાન રાજ્ય સ્પર્શ કરે છે.
ઉકાળેલું દૂધનું પેટમાં પાચન થવામાં કેટલો સમય લાગે છે? તો ઉકાળેલા દૂધનું પેટમાં પાચન થવામાં કેટલો સમય લાગશે? ચાર કલાક, ત્રણ કલાક, બે કલાક કે સાત કલાક? તો સાચો જવાબ આવશે બે કલાક. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે? મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે તો આપ જાણતા જ હશો. એની ઊંચાઈ કેટલી છે? એકસો બ્યાસી ફૂટ, એકસો બ્યાસી મીમી, એકસો બ્યાસી કિમી, એકસો બ્યાસી મીટર. સ્ટેચ્યુ ઓફ યુનિટી આપ સરદાર વલ્લભભાઈ પટેલનો પુતળો આપ જોઈ શકો છો. તો એની ઊંચાઈ કેટલી છે? એકસો બ્યાસી મીટર. ગુજરાતનું સૌથી મોટું સરોવર કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, પ્રશ્ન ખાસ સમજજો કે જિલ્લાનું નામ પૂછાયેલું છે. તો અમદાવાદ, જુનાગઢ, નર્મદા કે નવાગામ? તો નર્મદા. નર્મદા જિલ્લામાં સરદાર સરોવર જે આપણું સૌથી મોટું સરોવર કહેવાય છે તે નર્મદા જિલ્લામાં આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કયો મેળો ભરાય છે? તો સુરેન્દ્રનગર જિલ્લામાં કયો મેળો ભરાશે? વૌઠા, શામળાજી, તરણેતર કે માધવપુર? તો તરણેતરનો ખૂબ પ્રખ્યાત મેળો ત્યાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. તમારા ઘરમાં ગેસની ગંધ આવે છે તો તમને કઈ ઇન્દ્રિયની મદદથી ખ્યાલ આવશે? મિત્રો, વિચારવા જેવો પ્રશ્ન છે કે તમારા ઘરમાં ગેસની ગંધ આવે છે, તમને ખબર કેવી રીતે પડશે? તમને ખ્યાલ કઈ રીતે આવશે? સૂંઘવાથી, જોવાની, ચાખવાની કે સાંભળવાની? તો સૂંઘવાની ઇન્દ્રિયથી આપણને ખ્યાલ આવશે. માઉન્ટ એવરેસ્ટ સર કરનાર બચેન્દ્રી પાલ દુનિયાના કયા નંબરના મહિલા બન્યા? મિત્રો, ખાસ સમજવાનું કે અહીંયા પ્રશ્ન શું પૂછાયો છે? ભારતના તો પ્રથમ મહિલા છે, પણ દુનિયાના કયા? તો દુનિયાની કયા નંબરની મહિલા છે કે જે માઉન્ટ એવરેસ્ટ સર કરેલું છે બચેન્દ્રી પાલ? તો ચોથા, પ્રથમ, બીજા કે પાંચમા? તો સાચો જવાબ આવશે પાંચમા નંબરના મહિલા બને. માઉન્ટ એવરેસ્ટ શિખરની ઊંચાઈ કેટલી છે? મિત્રો, વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ, એની ઊંચાઈ કેટલી છે? તો આઠ હજાર પાંચસો છ્યાસી મીટર, સાત હજાર આઠસો અઠ્યાસી મીટર, આઠ હજાર આઠસો અડતાલીસ મીટર કે એક હજાર અગિયાર મીટર? તો સાચો જવાબ આવશે આઠ હજાર આઠસો અડતાલીસ મીટર. મચ્છરો આપણને કેવી રીતે શોધી લે છે? મિત્રો, આપણને મચ્છરો એટલે કે મનુષ્યને કેવી રીતે શોધી લે છે? જોઈને, શરીરના તાપમાનથી, અવાજ સાંભળીને, ગીત ગાઈને. તો શરીરના તાપમાનથી. ફક્ત રાત્રે જ જાગતા પ્રાણીઓ કયા કયા રંગ જોઈ શકે છે? જે પ્રાણીઓ નિશાચર છે કે રાત્રે જ જાગે છે એવા પ્રાણીઓ કયા કયા રંગ જોઈ શકશે? લાલ લીલો, વાદળી લાલ, કાળો સફેદ, લીલો કેસરી. તો સાચો જવાબ આવશે કાળો ને સફેદ. નીચેનામાંથી કોને કાન હોતા નથી? ઘેટું, ગરોળી, ઉંદર કે હરણ? તો મિત્રો, ખાસ સમજવાનું કે ઓપ્શન કયા આપેલા છે અને કાન હોતા નથી એવો પ્રશ્ન છે. ઘણી વખત કાન છે એવો પ્રશ્ન હોય તો બરાબર સમજી અને તમારે એમાંથી ત્રણ ઓપ્શન ખોટા હશે અને એક સાચો હશે. તો આમાં ઘેટાને કાન છે, ઉંદરને પણ કાન હશે, હરણને હશે, ફક્ત ગરોળી છે એ ઈંડા મૂકે છે એટલે એને કાન હોતા નથી.
વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલની અંદર આપના માટે જ ખૂબ જ ઉપયોગી નવોદયની પરીક્ષા માટેના મટીરિયલ્સ, એના પણ વિડીયો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે અત્યારે આપણે પર્યાવરણ વિષયની ચર્ચા કરી રહ્યા છીએ એના જ બધા જ જે વિષયોનું વેટેજ છે બધા બધા જ વિડીયો આ ચેનલ પર મૂકવામાં આવેલા છે અને બાકીના મૂકવામાં આવશે. જ્ઞાનસાધના પરીક્ષા જે ધોરણ આઠના બાળકો માટેની લેવાની છે એના પણ વિડીયો આ ચેનલ પર આપને પ્રાપ્ત થશે. જનરલ નોલેજ જે આપની કક્ષાનું જનરલ નોલેજ છે એના માટેના પણ વિડીયો આ ચેનલ પર આપને પ્રાપ્ત થશે અને ધોરણ ત્રણથી આઠના અભ્યાસક્રમના પણ ખૂબ જ જરૂરી વિડીયો આ ચેનલ ઉપર શૈક્ષણિક વિડીયો મૂકવામાં આવે છે. તો આપ આપને તથા આપના મિત્રોને આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તો આ ચેનલમાં આ વિડીયો મેળવવા હોય તો અત્યારે જ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો અને આ વિડીયોને લાઇક કરશો અને આપના મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. કયા પક્ષીને માણસની જેમ આંખો હોય છે? મિત્રો, પક્ષીને છે ને માથાની બંને બાજુ આંખો હોય, પણ આપણી જેમ માથામાં આગળના ભાગે આંખો જોવા મળતી નથી. ફક્ત ઘુવડ, મોર, પોપટ કે ચકલી. તો આની અંદર સાચો જવાબ આવશે ઘુવડ. ઘુવડ જે પક્ષી છે, ઘુવડ એ પક્ષી છે એ એને માથામાં આગળના ભાગમાં આંખો જોવા મળે છે. મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટ પર ક્યારે પગ મૂક્યો હતો? મિત્રો, બચેન્દ્રી પાલ વિશે તો આપને ખબર જ હશે કે ભારતના પ્રથમ મહિલા છે જેને માઉન્ટ એવરેસ્ટ સર કરેલું છે. તો ક્યારે પગ મૂક્યો? ઘણી વખત આવો ટ્વિસ્ટ થઈને પણ પ્રશ્ન પૂછાતો હોય છે. તો અહીંયા આપણને ચાર તારીખો આપેલી છે, ત્રેવીસ પાંચ ઓગણીસો ચોર્યાસી, ત્રેવીસ પાંચ ઓગણીસો સત્યાસી, ત્રેવીસ પાંચ ઓગણીસો અઠ્યાસી અને ત્રેવીસ આઠ ઓગણીસો ને ત્રેવીસ. તો આની અંદર સાચો જવાબ આવશે ત્રેવીસ પાંચ ઓગણીસો ચોર્યાસી. આપણે બચેન્દ્રી પાલને પણ જોઈ શકીએ છીએ, પોતે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર ભારતના પ્રથમ મહિલા છે અને દુનિયાના પાંચમા નંબરના, અને એમણે ત્રેવીસ પાંચ ઓગણીસો ચોર્યાસીના દિવસે માઉન્ટ એવરેસ્ટ પર પગ મૂકેલો. સુનીતા વિલિયમ્સ કોનું સ્વપ્ન પૂરું કરવા ભારત આવ્યા હતા? તો વિક્રમ સારાભાઈ, રાકેશ શર્મા, કલ્પના ચાવલા કે રવીશ મલ્હોત્રા? તો સાચો જવાબ છે કલ્પના ચાવલા. માછલીઓ ભયની ચેતવણી કઈ રીતે આપે છે? તો અવાજ કરીને, વિદ્યુત સંકેત દ્વારા, નૃત્ય દ્વારા કે બહાર કૂદીને? તો સાચો જવાબ આવશે વિદ્યુત સંકેત દ્વારા. કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ કોણ કરે છે? ડોક્ટર, નર્સ, પોલીસ કે ડ્રાઈવર? તો સાચો જવાબ આવશે પોલીસ. પોલીસ એ ગુનેગારોને શોધવા માટે કૂતરાની સૂંઘવાની આવડતનો ઉપયોગ કરે છે. સ્લોથ કેટલા કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘે છે? સ્લોથ છે એ કેટલા કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકીને ઊંઘે છે? તો બાર કલાક, અઢાર કલાક, સોળ કલાક કે તેર કલાક? તો આ સ્લો ચિત્રમાં તમે જોઈ શકો છો મિત્રો, વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘે છે, તો અઢાર કલાક સુધી એ ઊંઘી છે. રસોઈ માટેના ગેસના બાટલામાં કયું ઈંધણ વપરાય છે? આપણા ઘરમાં જે ગેસનો બાટલો હોય એમાં કયું ઈંધણ વપરાય? પીએનજી, સીએનજી, એલપીજી કે બાયોગેસ? તો એલપીજી. દુનિયાનું સૌથી કિંમતી ઊન કયું છે? શણ, પશ્મિના, મલમલ કે રેશમ? તો સાચો જવાબ આવશે પશ્મિના. જે આપણે જોઈએ કે ઊંચાઈવાળા વિસ્તારોમાં, જે ઠંડા પ્રદેશોમાં જે બકરીઓ થાય છે એના સુવાળા વાળ એ જે દુનિયાનું સૌથી કિંમતી ઊન પશ્મિના આપણને પ્રાપ્ત થાય છે. ગૌરવ જાની પોતાની મોટરસાયકલ સાથે ક્યાંથી નીકળ્યા? મિત્રો, પ્રશ્ન સમજવાનો કે ગૌરવ જાની પોતાની મોટરસાયકલ સાથે કયા સ્થળેથી નીકળેલા છે? મુંબઈથી, અમદાવાદથી, દિલ્હીથી કે મદ્રાસથી? તો સાચો જવાબ આવશે મુંબઈથી. સુનીતા વિલિયમ્સના મતે અંતરિક્ષમાંથી કયા દેશોની સરહદ જોઈ શકાય છે? મિત્રો, સુનીતા વિલિયમ્સે કીધું છે કે અંતરિક્ષમાંથી કયા કયા દેશો વચ્ચેની સરહદ જોઈ શકાય છે? તો અમેરિકાની, ભારત, રશિયાની કે એક પણ નહીં? મિત્રો, સુનીતા વિલિયમ્સે બહુ સરસ વાત કરી છે કે અંતરિક્ષમાં ગયા પછી બે દેશો વચ્ચેનું અંતર કે કોઈ સરહદ જોઈ શકાતી નથી, એટલે એક પણ નહીં એ જવાબ આવશે. જુનાગઢ ઉપરકોટમાં કઈ તોપ રાખવામાં આવી છે? તો જુનાગઢમાં જે ઉપરકોટનો કિલ્લો છે મિત્રો, એમાં કઈ તોપ રાખવામાં આવી છે? તો માણેક, નીલમ, જંબુરા અને ડીમાં જવાબ લખ્યો છે એ અને બી, એટલે કે એ એટલે માણેક અને બી એટલે નીલમ. તો માણેક અને નીલમ બંને છે, તો સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ આવશે એ અને બી, એટલે કે માણેક અને નીલમ. નીચેનામાંથી કયું ઈંધણ સૌથી સારું છે? મિત્રો, અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, કેરોસીન, ડીઝલ, પેટ્રોલ કે સીએનજી. તો આમાંથી કયું ઈંધણ સૌથી સારું કહી શકાય? કેરોસીન, ડીઝલ, પેટ્રોલ કે સીએનજી? તો સીએનજી. મુંબઈથી દિલ્હી સુધીનું કેટલું અંતર ગૌરવ જાનીએ ત્રણ દિવસમાં કાપ્યું? બારસો કિલોમીટર, પંદરસો કિલોમીટર, ચૌદસો કિલોમીટર કે એકતાલીસો કિલોમીટર? તો ચૌદસો કિલોમીટર. ગૌરવ જાનીની મુસાફરી કયા સ્થળ સુધીની હતી? ગૌરવ જાનીની મુસાફરી ક્યાંથી ક્યાં સુધીની હતી? તો આપણે સમજીએ કે ભાઈ મુંબઈ સુધીની, દિલ્હી સુધીની, લદ્દાખ સુધીની કે લેહ સુધીની? તો છેલ્લું સ્થળ એનું હતું લેહ. મુંબઈથી નીકળ્યા અને લેહ સુધીની એની મુસાફરી હતી. લદ્દાખનો ઊંચો, સૂકો અને સપાટ વિસ્તારને શું કહે છે? તો ઠંડુ રણ કહીશું, સૂકું રણ, ગરમ રણ કે સફેદ રણ? તો સાચો જવાબ આવશે ઠંડુ રણ.
લેહમાં ઝૂલે ઝૂલે બોલવાનો શું અર્થ છે? મિત્રો, તમે પાઠ ભણ્યા જ હશો તો ગૌરવ જાનીની મોટરસાયકલ પાછળ નાના નાના બાળકો લેહમાં એ દોડતા હતા અને ઝૂલે ઝૂલે એવો શબ્દ બોલતા હતા, એનો અર્થ શું થશે? સુસ્વાગતમ, પાણી પાણી, જોરદાર કે ચા? તો સુસ્વાગતમ. લેહમાં તાશીનું ઘર શાનું બનેલું છે? ઈંટોનું, ઘાસનું, પથ્થરનું કે સિમેન્ટનું? તો પથ્થરનું. તાસીના ઘરે પહેલા માળે જવા માટે દાદર શાનો બનેલો હતો? તાસીનું ઘર જે પથ્થરનું બનેલું હતું એમાં બે માળનું હતું, એમાં ઉપરના માળે જવા માટે જેનો દાદર એટલે સીડી, એ શાનો બનેલું હતું? લોખંડ, લાકડાનો, સિમેન્ટનો કે પ્લાસ્ટિકનો? તો લાકડાનો. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે સીઈટી એ માટેના જેટલા વિષયો છે બધા જ વિષયોના વિડીયો અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલ પર આપને પ્રાપ્ત થશે. અક્ષર માર્ગ જ્ઞાન માર્ગ અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરશો, આપના મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવડાવશો, જેથી નવા વિડીયો સરળતાથી આપણને મળી રહે. આ સિવાય જ્ઞાનસાધના પરીક્ષા છે, નવોદયની પરીક્ષા છે, આપ જે ધોરણમાં અભ્યાસ કરો છો એ બધા જ વિષયોના વિડીયો આ ચેનલ પર આપને પ્રાપ્ત થશે. તો આપ પણ આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, આ વિડીયોને શેર કરશો અને આપના મિત્રોને પણ ચેનલ સબસ્ક્રાઇબ કરાવશો અને વિડીયો એમને ખાસ શેર કરશો. હવે નવા વિડીયોમાં આપણે જરૂરથી મળીશું. આવજો મિત્રો.